આમ આદમી પાર્ટીના નેતાનો મહિલાને ફોન આવ્યો, એને ગાડીમાં બેસવા માટે કહ્યું અને ત્યારબાદ એનું અપહરણ કરવામાં આવ્યું. આ આખી વાતની હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું છે આખો મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasavaના નજીકના ગણાતા અને કેજરીવાલ દ્વારા જેણે ખેસ ધારણ કર્યો એવા આમ આદમી પાર્ટીના નેતા devendra meda સામે હાલ મહિલાની છેડતી અને અપહરણની ફરિયાદ થઈ છે. આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સમગ્ર ઘટનાને લઈ અને હવે એક વીડિયો પણ સામે આવ્યો છે. એ મહિલાનું નિવેદન પણ સામે આવ્યું છે અને એમના ભાઈનું પણ નિવેદન સામે આવ્યું છે. જો આખી ઘટનાની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા દ્વારા એ મહિલાને ફોન કરવામાં આવ્યો, ત્યારબાદ એને કહેવામાં આવ્યું કે હું તમને લેવા આવું છું. પરંતુ આખી ઘટનામાં એ મહિલાના નિવેદનના હિસાબે એમના દ્વારા એમના ભાઈને કહેવામાં આવ્યું હતું કે મને આવી રીતે ફોન આવ્યો અને ત્યારબાદ કેવી રીતે આખી ઘટના બની એના પર પણ નજર કરીએ. એ ગાડીના પણ વીડિયો હાલ સામે આવ્યા છે. એ મહિલા કે જેનું અપહરણ કરવામાં આવ્યું હતું એનું નિવેદન પણ સામે આવ્યું છે અને એના ભાઈના નિવેદનને પણ આપણે સાંભળીએ.
હજુ પર જંગલ આવે, રાહુલને અગાડી કરી દેવાનો હતો.
પેલા આગળ થઈ જાય.
હા રાહુલ,
રાહુલને કે તું અગાડી ફેરીને ઊભી રાખ દે કે. હા, એ જ છે. રાહુલને કઈ કન્ફર્મ દેવું મેળું જ છે.
આ કન્ફર્મ દેવો મેળો છે. ગાડી ફેરીને ઊભી રાખ દે ગાડી.
જેલ બાજુ છે, જેલ બાજુ. સબ જેલ, હા, સબ જેલ ની અંદર. હા હા, ના ના, અંદર એટલે બહાર છે એમ.
હાલો, રોક દે હવે ગાડી.
હા, રોક દો, કઈ નહીં મળે.
બરે આવીને રોકીને કરી દેવાના છે. હા,
વિડીયો ચાલુ છે. લન ખાવા ફોન કરી દે.
અરે રાહુલને કે ને અગાડી થઈ જાય શરત, હા આન મજા છે ભાઈ.
હેલીપેડ બાજુ સ્લો રાખ.
બે પોરીઓ કી એકલી છે કે બે છે?
બે છે. રાહુલને કે અગાડી રોકલે ને યાર, કઈ થોડા ખેલા એલા ખાડા વળાંકમાં આવે ત્યાં રોકજે કે. રાહુલને કે તો અમારે અગાડી થઈ જાય કે
અમારી સાંભળ, કઈ ત્યાં ઘોરું નહીં આવે ને ત્યાં રોક લીજે ગાડી જઈને.
તો અગાડી આવી જાય ને કે.
હલો.
તો હડા ગાડી નતા આવે હું કું પછી.
અરે આવી જવા દે શરદ, હવે આ ઘેરો નતા આવવાના ભાઈ.
હા, ગાડી આવે ને તો રોક લે.
કઈ તો કાર્યકર્તાને ઘેર લઈને આવી જાય ભાઈ, હું તમને અસલ કર્યો છે, રોક લો એમ. પછી હું કહું આપું અમુ તો આમાં લાયા નિમતી વાત કરે તો શું કહો તમે?
રાહુલ જા, રોક લે,
અગાડી થાય ને અહીં વળે, અહીં વાળે પછી રોક લેવાડ કઈ જાય.
રોક લે હવે ગાડી.
રાહુલ, એ રાહુલ, હલો, એ રાહુલ.
રાહુલ.
મેલ દીધો, મેલ દીધો.
ખિસ્સામાં ફોન કરે, આ વળાંક આવતો આવ કઈ નહીં આવતો.
તો પછી જવા દે, જાઓ પર વાહ દીધી પેલે.
ઊભી રહે.
એ મને બળજબરી કરતા હતા ને મારા જોડે જબરજસ્તી કરીને વાત કરવાની છે એવી રીતે કરીને પછી મને ગાડીમાં બેસાડીને પછી વાત કરવાની હતી. પણ પછી મારા ભાઈને મેં કહીને પછી આગળ મેં એકલી બી નથી ગઈ, સાથે મારી ફ્રેન્ડને લઈને ગઈ હતી. તો મને ડર હતો એટલે મારી ફ્રેન્ડને લઈને ગયેલી હું ને પછી મેં મારા ભાઈને ફોન કરી રાખેલો, તો પછી મારા ભાઈ આવ્યા ત્યાં પાછળ.
દેવેન્દ્રભાઈ જોડે તમારી કઈ ક્યારે મુલાકાત થઈ હતી?
એમની મુલાકાત મારી આઈટીઆઈ પર થઈ.
ક્યારે?
11:30 વાગે.
એના પહેલાંની વાત કરું છું. તમારી મુલાકાત, તમારી ઓળખાણ કેવી રીતે થઈ?
મારી ઓળખાણ તો સોશિયલ મીડિયામાં.
ઓકે, શું કીધું એ લોકોએ?
કંઈ નહીં, આમ ભાઈ તરીકે જ વાત કરતા હતા.
હમ.
ભાઈ રીતે વાત કરતા હતા, પણ પછી આ બધી વાત કરી આગળ.
મારું એટલું જ કહેવું છે કે આદિવાસીના નામ પર આવા નેતાઓ બેનનું શોષણ કરે છે, એવું ના થવું જોઈએ.
શું ઘટના બની હતી આખી?
સર, એવું થયું હતું કે મારી બેનનો મારા પર કોલ આવ્યો, મને એવું કીધું કે ભાઈ મને ગાડી પર બોલાવે છે એમ. તો મેં કીધું મને કહેજે તું એમ. તો બેનને ગાડીમાં આઈટીઆઈ પરથી બેસાડીને કોર્ટ બાજુ લઈ ગયો. કોર્ટ બાજુ લઈ જઈ અને પછી હેલીપેડ બાજુ લઈને, તો પછી મેં એમનો પીસો કર્યો. પીસો કર્યો પછી એ પોલીસ સ્ટેશનમાં બેનને લઈને ગાડીમાં બેસાડીને ભાગીને આવી ગયો ત્યાં.
તમે કેટલા સુધી પીછો કર્યો એમનો?
અમે 25-30 કિલોમીટર સુધી પીસો કર્યો એમનો.
ખરેખર તમારી બેન જોડે કહ્યું તો શું?
બેનને એવું કીધું કે તને નોકરી અપાવીશ એમ, એવું કરીને બ્લેકમેલ કરી કે તને નોકરી અપાવીશ અને તું મારા જોડે વાત કર એમ, એવું કીધું બેનને.
આવું બ્લેકમેલ કોણ કરતું હતું?
દેવેન્દ્રભાઈ મેડા.
એટલે કે અહીંયા સ્પષ્ટ આક્ષેપો કરવામાં આવ્યા છે કે અહીંયા એમને ફોન કરવામાં આવ્યો, ત્યારબાદ એ મહિલાને મળવા માટે બોલાવ્યા અને ત્યારબાદ આખી ઘટના ઘટી. આ આખી ઘટનાને લઈ અને વિડીયો પણ સામે આવ્યા, પોલીસનું પણ નિવેદન સામે આવ્યું છે. હાલ એ આપ નેતાની ધરપકડ કરવામાં આવી છે, એ પોલીસ કસ્ટડીમાં છે અને પૂછતાછ ચાલુ છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.